જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ભાઈ ઉઠીને તૈયાર થઈ લેટ થતું હતું, જેમ તેમ ભાગ્યા. હવે આજે થોડુંક હજી કામ પતાવવાનું બાકી છે, બે ત્રણ પાલટી છે ત્યાં પતાવી, એ તમને નહીં દેખાડું, બાકી મોજ મજા કરશો એ બધું તમને દેખાડશું. અને દિનેશભાઈ ને મયુરભાઈ સાથે, મયુરભાઈના રૂમે રોકાણા હતા આપણે. રાતે ઘણું લેટ થઈ ગયું હતું તો મેં કીધું સુઈ જાય ફટાફટ, અને નડી દુખતી હતી પાછી આપણી, તો થોડુંક આરામ પણ મળ્યું હોય મને. આરામથી માટે એવું લાગતું હતું, પણ આરામ ક્યાંય થયું નહીં. આખો દી ફર્યો, બેગ ઉપાડ્યો ને એટલે બધું વધારે થઈ ગયું. એટલે હવે થોડી શાંતિ થઈ ગઈ. અને આ બે મારી આગળ આગળ થયા જાય, મને રસ્તો બતાવે. અત્યારે આસુ અમે પહેલા કિધર જાને કા હે? પહેલે કિધર જાએંગે?
એ હવે ખાર.
ખાર પહેલા આ ભાઈની દુકાને હતા આવી.
સાદી તારી પેટી મારો.
ઉધર સીટી બજાના, સીટી બજાના.
બનાવી દે. સીટી વજાને.
હા,
ચલો બાય, ચલો બાય, ચલો ચાય, ચલો બાય.
આવી ગયા હતા ભાઈ મોહનભાઈ પાસે. હમણાં એને ઘણો ટાઈમ થઈ ગયો આપણે આયા નતા. તમે ખાલી એને ભાઈનું જુઓ ફેસ બેસ જુઓ, એકદમ ચમકી ગયા થોડાક દી.
બસ બસ બસ, thank you.
હું ઘણા થોડાક દી ભેગા નથી એમાં તો ભાઈનો આખો રૂપ રંગ બદલી ગયો.
આ તો હીરોનો ફેસ વોશ ને બધું આ ક્રીમો ચોરી લઈ લગાવી લાગે આપણને કે રેસીપી શીખી.
હા, ક્યાંકથી રહેવું, શું કે રેસીપી એ ઉમાં શું રેસીપી જ કે ને
ના, રેસીપી કાંઈ નથી ભાઈ, નોર્મલ છે,
કરી આ યાર, સેટિંગ વેટિંગ કરી છે તે આખો આખો અલગ થઈ ગયો.
નોર્મલ માણસો છે ભાઈ.
રિતિક રોશન ને ફોન કરીને
આ એનો ફેસ જોયો ને મેં કીધું આ કેમ આમ આખું અલગ અલગ લાગે.
દીપિકા પાદુકોણ ને પૂછવું પડશે મારે હવે લગભગ આ શું હે બધું, આને રેસીપી દઈ દીધી તે આવડું બધું
હા, અને તમારે ભાઈ યાર લેસ બેસ જેવો તમે ઓનલાઈન ઓર્ડર થઈ જશે ને મોહનભાઈ?
એની ટાઈપ આપણું છે ઇન્સ્ટા ઉપર.
હા, કચ્છવાળા ભાઈ, મારી બહેનો, તમારે આ બધું જોવું હોય ને આઈડી હે કે ઇન્સ્ટાગ્રામ?
આઈડી છે Lace world.
શું ID? Lace world Mumbai Santacruz.
હા, Yes.
Lace world એ ભાઈ સાંતાક્રુઝમાં મુંબઈમાં, તો એ આઈડી સર્ચ કરી લેજો.
એટલે કણખોઈમાં
હા, આઈડી એ ભાઈ ઇલાકો જો ખાલી તમે.
કણખોય કોણ જતો?
આટલા દિવસ હું ખાર ને ફતવાડી ફરતો ને તો મેં કીધું આ મુંબઈ વાળું જે હતું એ બધું શું હે, બિલ્ડિંગ તો ક્યાં ગઈ બધી.
કાલે મને તે કહી દીધું ને કે કાંઈ ખબર નથી પડતી, એટલે મને એમ જરાક થયું જરાક તને બતાવું મને શું શું ખબર પડે.
હા, આ દાદર હે ભાઈ, દાદર નો ઇલાકો એટલો રીચ છે, મેં અત્યારે જોયું.
હવે જોઈ લે
બિલ્ડિંગ કોઈ નબળી હે જ નહીં, બધી ખતરનાક આ બિલ્ડિંગ જુઓ ખાલી, પ્રીમિયમ પ્રીમિયમ બધું કામકાજ એ છે.
નેપોલિયન.
દિનેશભાઈ બધું જોયેલું હોય. દિનેશભાઈ ભેગો આવું ને તો મને અલગ અલગ જોવા મળે, બાકી આપણે એટલું તો જોયું ન હોય કારણ કે અહીંયા રહ્યા નથી.
ટાઈમ ખપે, ટાઈમ
દિનેશભાઈ અહીંયા હતા 5-6 વર્ષ,
3-4 વર્ષ.
3-4 વર્ષ હતા, એટલે બધું જોયેલું હોય, ગલી ગલી ખબર હોય બોલો એને. અહીંયા તો આપણાને કાંઈ ખબર ના પડે. બાકી આ દાદર આવ્યા ને તઈ ખબર પડી કે ના ભાઈ બિલ્ડિંગ જુઓ ભાઈ તમે, દિલ ખુશ થઈ જાય એવી બિલ્ડિંગ.
આ માતાજીની તૈયારી થાય.
હવે અહીંયા કામથી આવ્યા તો આપણે થોડુંક કામ પતાવ્યું. ભાઈ સાહબ
શું નજારો છે?
બિલ્ડિંગ જુઓ ભાઈ, દિલ ખુશ થઈ ગયો દાદર આવીને.
આ જો ભાઈ,
હા, દાદર એક રાઉન્ડ મારી આવજો ખાલી મુંબઈ આવો ને તો આ નજારો જોઈને તમને મજા આવી યાર.
બિલ્ડિંગ તો જોવો તમે ભાઈ,
હવે ભાગી એના દિનેશભાઈ એમ કે ટ્રેનમાં જગ્યા નહીં મળે, સૌથી વધારે ભીડ દાદરમાં હોય ને. આવી ગયા હતા ભાઈ મયુર પાસે ને અહીંયા આવી એટલે આપણે જ્યુસ પીએ જાય ભાઈ, જ્યુસ વગર જવા નથી દેતા. જ્યુસ થી અલગ જ પ્રેમ હે અમારો.
જ્યુસ કમ્પલસરી ભાઈ, ચાય નહીં પીવાની ગરમીમાં, જ્યુસ કમ્પલસરી.
હા, તો શબનમ નું જ્યુસ હે બસ.
શબનમ એવું સુગર કેમ
હવે અમે ભાઈ નીકળી આજે
ના, હવે ડાયરેક્ટ ડિસેમ્બર દિવાળી, ડિસેમ્બર દિવાળી નહીં, ના દિવાળી ના હોય ને ભાઈ, દિવાળી ના ઘરાકી હોય ને.
દિવાળી. દિવાળી નહીં હો, દિવાળી ને ઘરે ગઈ ને. ના ના બરોબર. ફાઇનલી ગાઈસ નાઈ ધોઈને મસ્ત મજાના એકદમ ફ્રેશ થઈ ગયા હતા અને આવી ગયા હતા ટ્રેનમાં.
શું જાય કેન્ટીન
ટ્રેન છે સીધી અમારી અમદાવાદની. તો અમે 2-2.5 દિવસ મુંબઈમાં કાઢી નાખ્યા. હવે જશું અમદાવાદ. આ વખતે ત્યાં પણ ફરવું છે. મસ્ત મજાની દિવાળીની જોરદાર ખરીદી કરવી છે ભાઈ. એટલે બધા દિવાળી પહોંચી આવજો આપણા ભાઈઓ. ફૂલ એકદમ સ્ટોક ઇમ્પોર્ટેડમાં, પ્રીમિયમ વસ્તુમાં, સારી ક્વોલિટીમાં તમને મળી જશે. અને દિવાળી ભાઈ નબળા કપડાં પહેરવાના થતા નથી, બરોબર ને? બ્રાન્ડેડ ને ઇમ્પોર્ટેડ ને પ્રીમિયમ કપડાં જ પહેરવાના છે. તો એ ક્યાં મળશે? આપણી પાસે. ક્યાં? Google the fashion gallery. Bhuj જાઓ, અંજાર જાઓ, બે જગ્યા તમને મળી જશે, બરાબર ને? હજી તમે કહેતા હશો ને તો હજી એક જગ્યાએ, બે જગ્યાએ, ત્રણ જગ્યાએ બ્રાન્ચો રાખી દઈશું આપણે. તો તમે કપડામાં ના ઘટતા. તમે ઘટશો તો પછી અમે ઘટશું. એટલે તમે કપડામાં ના ઘટતા, અમે નહીં ઘટીએ. ફૂલ ક્વોલિટી ને ફૂલ વેરાયટી આવશે. ફટાફટ ખરીદી કરવા આવી જજો. તો અમે પણ ને હવે થોડોક આરામ કરી, મસ્ત મજાના ભાઈ ફ્રેશ થઈ જોરદાર સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી અને નીકળી આવ્યા હતા. સવારે વહેલા વહેલા પહોંચી ગયા હતા ને એટલે પછી ફૂલ નીંદરમાં હતા ને આળસ આવતી હતી ને તો રેલવે સ્ટેશન ઉતરી ગયા હતા. તો બ્લોગ અત્યારે મસ્ત થઈ ને એકદમ ફ્રેશ થઈ જો પાછળ જ મંદિરે જોરદાર દર્શન કરી અને ચાલુ કરી.
નાઈ ધોઈ દર્શન કરીને રવાના થઈ ગયા છીએ.
હા, 10 વાગે એટલે માર્કેટ તો નહીં ખુલ્યું હોય, પણ પેલા થોડોક નાસ્તો કરી આડા અવળા થઈ ત્યાં સુધી 11 વાગી. અહીંયા રિક્ષા વાળા ભાઈ એટલા હાલ થયા જો.
જ્યાં નથી દેખાય અહીંયા ના રિક્ષા વાળા એટલે હેવી ડ્રાઈવર, તમે વાત જાવ ડ્રીપ મરાવે ભાઈ. એટલે હવે એકચ્યુઅલીમાં ટૂંકમાં આપણે ટૂંકમાં ફ્રી થઈ મસ્ત મજાના. દિનેશભાઈ થઈ ગયા જોરદાર તૈયાર, હું થઈ ગયો મસ્ત મજાનો એકદમ તૈયાર. હવે ફ્રી થઈ ગઈ, જાશું માર્કેટે. છે ત્રણ ચાર માલ છે, માલ લેવાનો હોય, ફૂલ સ્ટોક ભરવાનો હોય. કાલ મેં તમને કીધું ને એમ. પેલા ને શ્રીરામ કચોરી વાળો હોય ને તો ત્યાં નાસ્તો કરીએ આપણે. પાન પાન લે પપ્પુ કા પાન, શ્રીરામ વાળાની કચોરી ખાઈ. બાકા જીકી વાળો ભાઈ અમને અહીંયા ભેગો થઈ ગયો એક બચ્ચો બચ્ચો. હા, હું નથી, અહીંયાથી અહીંયાથી બચ્ચા. આને ભાઈ એક ખરાબ આદત લાગી આમ આમ કરવાની, જ્યારે વિડીયો બનાવે ત્યારે આમ આમ જ કરે.
એમ કરતા કરતા ખરી ના જવાય.
ખરી જ જશે યો, હે ને? એક તો આવડી મોટી તાલ હે. અમને ભાઈ વચ્ચે એક હાવજ ભેગો થઈ ગયો. ક્યાંના હો હાવજ તમે?
ટપ્પર ટપ્પર.
ટપ્પર નહીં, અમદાવાદ શું કરવા હતા?
કામ હતું એટલે.
શું કામ હતું?
કામ હતું.
હા, બહુ વધારે મુદ્દામાલ ભેગો હતો ની.
હા.
હાવજી આ મુદ્દામાલ લઈને ભાઈ અમદાવાદ આવેલો. અમે ભાઈ અમદાવાદ જતા હતા તો બે અમે ને પૈસે વાળા કોક ભેગા થઈ ગયા, સાહુકાર માણસો ઇમ્પોર્ટ. શું કરવા ગયા હતા ભાઈ તમે?
અમે અમદાવાદ ગયા હતા ભાઈ.
ફરવા કે?
ફરવા ફરવા.
કાંકરિયા?
કાંકરિયા હો ભાઈ.
ઓ જોયા પ્રાણી સંગ્રહાલયમાં ગયા હતા?
જોયું જોયું, બધું જોયું.
ઝૂમાં ગયા હતા?
ઝૂમાં નતા ગયા.
આ શિવલી માસી ભેગા લઉં ગયા?
શિવલી માસી આલી સામને મમ્મી.
એની આલી હતી કે ઉઈલે?
આ હે, આ હે.
આ બધા ભાઈ ભેગા હે.
અમે ફરવા ગયા હતા અમદાવાદ.
ક્યાં ક્યાં ફર્યા?
સ્વામિનારાયણ મંદિર ફર્યા, કાંકરિયા ફર્યા.
હું તો સ્વામીના મંદિરે.
ભૂતળ સ્વામિનારાયણ મંદિર.
તમે?
અમે અમદાવાદ ગયા હતા.
ફરવા જ ગયા હતા? બધા ભેગા ગયા હતા?
ના, અલગથી ગયા હતા.
ઓલા અલગ અલગ હતા, મારે ભેગા થવું મારા નવારે તો બરાબર.
પછી ભેગા થવું.
ભેગી થવું.
હે?
14 ભેગી થવું.
તો ફાઇનલી ગાઈસ આવી ગયા છે. વિવેક મને લેવા આવ્યો હતો રેલવે સ્ટેશને.
આ દાવડો જ ઉપડાવતો મારા દીકરા.
કાણું શું પડે?
લબાચું.
આ દેખાતો નહીં.
ક્યાં છે તારામાં? હે, જતા કરો ને, હું ખાલી ટક ઉતારતો એટલે.
જમી લીધું તમે?
હવે.
ના, બસ વાટ જ જોતા જ રહે.
ના હોય.
હા, અત્યારે એટલે જ ફોન કર્યો કી થયા લેતા ફોન કરો, નકર પછી તમે ખાવ લ્યો.
હું તો એટલી ભૂખ નહીં, થોડું ઘણું ખાવ લી.
વિવેક હે, હા, તારા બાપાએ કીધો તો ઈ મેં ખાવ તો લ્યો. હવે મેં હવે ફોન ન કરો, વચ્ચે હશે પછી મોબાઈલ કાઢે તો.
કાઢતે કાઢતે મોબાઈલ પર જાય તો કામ કરવું? હા.
સમજદાર તો હોય જ ને તો.
હે?
સમજદાર તો હોય જ ને.
તો એ તો આપા લગાવી દીધું. હું તમારે ખાવો તો ખાવ લ્યો. 11:30 થઈ ગયા.
હાલ. થઈ ગયા છે બ્રો રેડી, નાહી ધોઈને મસ્ત મજાના. માતાજી સુખી રાખે બધાને, હંમેશા બધા હસતા રહે, ખુશ રહે, સરસ મજાના તંદુરસ્ત રહે. બસ હું ઉઠી ગયો છું ને મમ્મી લઈ આવી છે ચાર રોટલી, તો ફટાફટ છે ને ચાર રોટલી ખાઈ લઉં. આવું કોને બધો ટોટલી માલ
હું હાલો હાલો હાલો.
દુકાનમાં પાર્સલ આવી ગયા ને બધા?
બધું તો આવી ગયું, પણ ચાય આવું ગયું. હાલો, અહીંયા ટીપીને આવું ગયું.
તો ભાઈ પાર્સલ બાર્સલ ને બધું આવી ગયું છે. આજે હું અહીંયા કરી લઉં, કાલ પછી ભુજ પણ જવું પડશે. હમણાં ગયો નથી ભુજ હું, તો ભુજ એક બે દિવસ આંટો મારવામાં, પછી નવરાત્રિ ચાલુ થાય છે એટલે એક બે દિવસ ભુજમાં પણ ક્યાંક જવું પડશે આપણે નવરાત્રિમાં. બધી જગ્યાએ જોરદાર મસ્ત મજાના ઘણી બધી નવરાત્રિ હમણાં તો ચાલુ થઈ ગઈ છે, તો બધી જગ્યાએ જતા આવશું. <laughs>
મારા દીકરીનું કામ હેથકનું ને જવાનું હેથકનું.
ચલો ભાઈ, થઈ ગયા છે રેડી. આવત થાય છે આપણો તૈયાર. મમ્મી ચા પીએ છે સરસ સરસ મજાની. અહીંયા નહીં બેસવાનું મમ્મી, તને કેટલી વાર કીધું
આ નેવું નેસી ઉ બાજુ છે નેવું.
તોય નહીં બેસવાનું.
આમ ના કરીએ કે ઓમ નેવેની ના કરીએ ને તમે તો આ નેવું ના કહેવાય.
હવે હા, ફાઇનલી ગાઈસ દુકાને અમે આવી ગયા હતા અને સાંજ સુધી અત્યારે ફ્રી થયા છીએ. આજે સારું મજા આવી ગઈ, સારા કસ્ટમર આવી ગયા ભાઈ. અને એને અત્યારે આપણે આવી ગયો છે ફૂલ સ્ટોક, તમને દેખાડું હું. 5 આવ્યા છે અને હજી 7-8 જેવા બાકી છે. સોરી, 6 આવ્યા છે એટલે હજી 5-6 જેવા બાકી હશે. 1 2 3 4 5 ને 6, 6 પાર્સલ અત્યારે આવી ગયા છે. અને આ મેં હજી સેમ જે 10-11 પાર્સલ આવવાના છે એ સેમ બધું ભુજ પણ આવશે. એટલે ભુજ આવજો, અંજાર આવજો, બધી જગ્યાએ સ્ટોક તમને મળી જશે. ફૂલ સ્ટોક આ વખતે મંગાવ્યો હોય, ફૂલ ભરેલ પડ્યો હોય અને ફૂલ સ્ટોક આવી ગયો હોય. દિવાળીની તૈયારી ભાઈ અત્યારે ચાલુ થઈ ગઈ છે અમારી જોર શોરમાં, એટલે ફટાફટ મુલાકાત લેજો ભાઈ વહેલા તે પહેલા, નકા પછી શું સારું સારું બધું નીકળી જશે ને એવું થઈ જશે, સમજ્યા? હે તો બધું સારું જ, પણ તમે હે હા કેના ઉપર
તારાથી ઉપર છે, આ તારાથી ઉપર છે. ઘા કરવાનું ખપે વખતે ઉપાડવું આમ કેટલી તાકાત, અરે તારા તાકાત કેટલી
ઘા ઘા કરીને શું કરે? બુમરિંગ બનાવવું, ઉપાડીને ઘા કરવાનું.
સમજી.
થઈ
ખમે હો. 1 2 3.
આયો.
જેવો તેવો આયો.
આમ કર. અમારો અવાજ બીજો ક્યાં?
ઘરે
તમે હા ભાઈ, તમે બે હાવજ ભેગા આવતા એમ
એક આવું આયા હતા, એક વાર આયા હતા.
કેદી એને ઘણો ટાઈમ થઈ ગયો. તો હવે ભાઈ અમારા જે આ પાર્સલ આવી ગયા બધા આવડા, એના માટે તમે કઈ કહેવા માંગશો?
ઓકે, એક તો સૌ પ્રથમ પહેલે તમે આ નવી શરૂઆત કરી મોટી દુકાનની, એના માટે ખૂબ ખૂબ અભિનંદન.
અરે thank you ભાઈ.
અને અહીંયા મુરલીધર મહારાજ તમને પણ પ્રગતિના પંથે લઈ જાય એવી અમારી શુભકામના.
અરે તમારા 52 પગલા પડી ગયા ને અમારો બેડો પાર થઈ ગયો.
અને તમે આજે સ્ટોક લઈ આવ્યા છો નવો દિવાળી માટે, એ થોડાક દિવસમાં હમણાં પૂરો થઈ જશે, એવી પણ તમને શુભકામના.
હા યસ. અરે ભાઈ તું રોજ આવજે.
અને અમે રોજ આવશું.
હા
અને કોઈ પણ સારા કપડા લેવા હોય તો ગૂગલ ફેશનમાં સંપર્ક કરો. Viju mata,
શહેર કયો?
Anjar, 12 metre road, Google fashion.
અને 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 બીજો કયો?
અને આપણે ઓકે ભુજ બ્રાન્ચ, ભુજમાં પણ ગૂગલ ફેશન છે, ત્યાં પણ તમે ખૂબ ખૂબ થી જાશો અને સારા કપડા તમને મળી જશે.
બીજી આપણી હા યસ. આ જુઓ ભાઈ માલ બધો ખુલી ગયો એકચ્યુઅલીમાં.
આ રે દુકાને માલ ખોલતા હતા.
ભલે ભલે.
ફોન સાયલેન્ટ પડ્યો હતો તો ચાર્જિંગ.
હા એક બે પાર્સલ ખોલી નાખ્યા ને હજી બે ત્રણ પાર્સલ પડે, બધા ખોલવાના હે બાકી.
હા તો પા આવું રે. આવો એ વાંધો નહીં સાહેબ,
હા યો સ્ટોક ખાલી આપણો
પ્રાઇસ વાઇઝ મોકલી દો મને તો હું જોઈ લઉં, તમને ટીક કરીને મોકલી દઉં ભલે.
મસ્ત મજાનો આવી ગયો સ્ટોક. ફટાફટ ભાઈ મુલાકાત લેજો. આજે તો હવે તમને નહીં બતાવી શકી કારણ કે આજે છે પહેલું નોરતું, તો નવરાત્રીમાં તો જવું પડશે ને ભાઈ. પહેલું નોરતું છે આજે, તો ફટાફટ થોડુંક પતાવી હમણાં નીકળી, પછી કાલના બ્લોગમાં તમને હું આ સ્ટોક દેખાડી દઈશ ધીમે ધીમે, બરાબર ને? કારણ કે હજી છે ઘણું, પછી બતાવવા જશો ને તો લાગી જશે વાર. કોટ સેટમાં પણ આવી ગયો ભાઈ ટોટલી માલ. આ જુઓ, આખી એને નીચે આ લાંબી લોવર આવશે. પોટનું માલમાં આપણે એ દુકાનમાં મળી જશે, પેલી સામે છે ને ત્યાં જ. આ કલર એ, પછી આ બ્લેક કલર એ જો, આખી લાંબી લોવર આવશે. અરે થઈ ગયા છે ભાઈ, મસ્ત છે ને મજાને એકદમ. હું નાહી આવ્યો કારણ કે જવાનું છે આજે નવરાત્રીમાં અને છે પહેલું નોરતું. તો પહેલાં તો બધાને નવરાત્રીની હાર્દિક શુભકામના ભાઈ. બધા જજો રમવા માટે, ફૂલ રમજો, જલસા કરજો, મજા કરજો. આજે તો અહીંયા છું.
હમણાં તો પૂરા નસ્તા હતા. એક પાસે ઉમાં ગરાગી, એક પાસે પાર્સલ આવે. આમાં જો તો પાર્સલ વતાડે.
બાહુબલી મહેન્દ્રસિંહ બાહુબલી.
અને મારા દીકરાને અંદર ભૂજ જાવ હમણાં ન જાય મારો દીકરો બે દીમાં. ભાઈ એકલો હું આયા તારી એક તો મોટી દુકાનમાં એક જણું તો દેખાતો જ નથી, એમાં તમે બે ભાઈ ઉભો ને બે બીજા માણસ ખપે ત્યારે તમે દુકાનમાં મેળ પે.
દિનેશ નો ફોન આવ્યો તો એ કે ભુજ આવજે એક દિવસ,
હવે એકલો અમેલું ને આલ્યો નહીં જાય માં,
પણ અહીંયા રહેવું પડે એમ છે.
ભલે રહેવો પડે પણ ઉમાં હું બીજી દુકાન.
વિવેક જાતો ને એટલે તાણ રહેતી તમે. આ પાછા લુગડા લવ્યો હે કાઢવાના છે બાર
બધી બાજુ ભાઈ પહોંચી વરા હતું હે નહીં. ભુજ જવું તો પડશે ભાઈ, ભુજ રાઉન્ડ તો મારવો પડશે, કારણ કે પાર્સલ ત્યાં પણ પડ્યા એટલે એ પણ ખોલવા પડશે.
નસી લવું મેં હું રાત મુજે તૂટી ગશે ચોરી પાસે.
દિનેશભાઈ એકલા થઈ રહેશે તો હેરાન થઈ જશે. હા ભાઈ, દેખના પડેગા.
સીઝન છે તો હું તાણ રહેશે, પછી જઈ જાવ બે દી રોતો તમે કે જાઓ ચાલે તો માણસ આ
એ તો કઈ કરી લેશું. હાલો, તેરે કો નહીં ચલના હે નવરાત્રી?
सो जाते हैं मैं आपको।
ભાઈ સારા બસ આય ભાઈ, તું રમતો નહીં ભાઈ.
સેવામાં.
સેવામાં મીઠી હે, મીઠી. Thank you ભાઈ. ગુલ્ફી આવી ભાઈ, મસ્ત મજાની, જો તમને દેખાડું.
તો તું હુંગરો નહીં ખાવ, આવા ખાવું એવા આપણું પરિવાર ને તો પરિવાર કઈ ભણતા છે.
આ જુઓ ભાઈ.